વિદ્યાર્થી મિત્રો, આપણે જ્ઞાન સેતુ ધોરણ પાંચમાં લેવામાં આવનાર જે પરીક્ષા છે તેનું સંપૂર્ણ પ્રેક્ટિસ પેપર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. અહીં આપણને પ્રથમ શ્રેણી આપેલી છે એક, ત્રણ, પંદર, એકસો પાંચ. તો ત્યાર પછી શું આવશે? તો નવસો પિસ્તાલીસ આવશે. છ, બાર, છત્રીસ, એકસો ચુમ્માલીસ. આગળ આવશે વિદ્યાર્થી મિત્રો સાતસો ને વીસ, બાર, સત્તર, સત્યાવીસ, બેતાલીસ, બાસઠ. કિલોગ્રામ તો વજન કાંટો, તો તાપમાન તો થર્મોમીટરમાં મપાશે. કૂતરું તો એને હડકવા થાય છે, આપણને જો કરડે તો તો મચ્છર કરડે તો મેલેરિયા થાય છે. કવિનો સંબંધ કાવ્ય સાથે છે, તો શિલ્પકારનો સંબંધ જે છે તે મૂર્તિ સાથે છે. કિડની તો ડાયાલિસિસ, તો આંખ તો મોતિયો. રાતી જમીન આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવે છે, તો કાળી જમીન માટે સાચો વિકલ્પ પસંદ કરો તો ચીકણી ને કસવાળી. વેળાવદર તો આવશે ભાવનગર, તો વાસંદામાં આવશે મિત્રો નવસારી. નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ પસંદ કરો તો આવશે સી મીઠું. નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ પસંદ કરો તો આવશે વિમાન. નીચેનામાંથી અલગ પડતો શબ્દ છે તો આવશે કઠપૂતળી. નીચેનામાંથી અલગ પડતો શબ્દ છે તો આવશે ગણિત. બાકીની ત્રણ ભાષાઓ છે. નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ તો અહીં સાબરમતી, રૂપેણ અને બનાસ એ કુંવારિકા નદીઓ છે, તો કાવેરી અલગ પડશે. શબ્દોને ચડતા ક્રમમાં ગોઠવો તો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ. સૌથી પહેલા આવશે ગુજરાત, ત્યાર પછી ભારત, એશિયા, પૃથ્વી અને સૌરમંડળ. એટલે કે નાનાથી મોટા તરફ જઈશું. આને પણ ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલા આવશે વર્ષગાંઠ, પછી રજત જયંતિ, સુવર્ણ જયંતિ, હીરક જયંતિ અને શતાબ્દી મહોત્સવ. ગાંધીજીનો જન્મ કયા વારે થયો હતો? તો શનિવાર. આજે મયુરે હસમુખને પરમ દિવસે એટલે કે ગુરુવારે મળવાનું કહ્યું, તો આજે કયો વાર હશે? મંગળવાર હશે. વિદ્યાર્થી મિત્રો, સરવાળાને ભાગાકાર, બાદબાકીને ગુણાકાર, ભાગાકારને સરવાળો અને ગુણાકારને બાદબાકી હોય તો આપેલી સંખ્યાને એ પ્રમાણે ગોઠવીએ તો સાચો જવાબ આપણો થશે મિત્રો બાવીસ. અહીં પણ એ જ પ્રકારે આપણે કરવાનું છે. જો અહીં તમને પેલું જે આપ્યું છે એ પ્રમાણે કરી દો કે સરવાળો છે, બરાબર, તો ગુણાકાર, તો આપણે આમાં સરવાળો નથી આપ્યો. આગળ વધીશું, ગુણાકારને ભાગાકાર, તો અહીં આપણે ભાગાકાર કરવાનો છે. ભાગાકાર છે ત્યાં આપણે માઇનસ કરીશું અને જે માઇનસ છે ત્યાં સરવાળો કરીશું. તો પ્રકાર પહેલાં તમારે આ પ્રકારે જે છે ગાણિતિક પ્રક્રિયા પૂર્ણ કરવાની અને ત્યારબાદ જવાબ મેળવીશું. તમારું એક હરોળમાં જમણી બાજુથી બારમું અને ડાબી બાજુથી ચારમું સ્થાન છે, તો હરોળમાં કેટલી વ્યક્તિઓ જોડાવાથી હરોળમાં કુલ અઠ્યાવીસ વ્યક્તિઓ થાય? તો ચાર અને બાર, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો સોળ થશે, એમાંથી એક બાદ કરીશું એટલે આપણો જવાબ અઠ્યાવીસ જે કરવી હોય તો તેર ઉમેરવી પડશે. કમ જે છે એના માટે લખાય છે એકત્રીસ, એકાવન, પાંત્રીસ. તો લવ માટે શું લખાશે? તો મિત્રો બાર, પંદર, બાવીસ, પાંચ લખાશે. હાર્ટનો કોડ મિત્રો S Q P M Z હોય તો અર્થનો અર્થ શું થાય? એટલે કે કોડ શું થાય? તો થશે Q P M Z S. Chhagan પૂર્વ દિશામાં આઠ કિલોમીટર ચાલે છે અને ત્યારબાદ ત્યાંથી ઉત્તર દિશાની અંદર છ કિલોમીટર ચાલે છે, તો તેના પ્રારંભિક સ્થાનથી કેટલા કિલોમીટર દૂર હશે? તો દસ કિલોમીટર દૂર હશે. સૂર્યાસ્ત સમયે કૃષ્ણા ઊભી રહીને સૂર્યાસ્ત જોવે છે, તો સૂર્યાસ્ત સમયે કૃષ્ણાનો જમણો હાથ કઈ દિશામાં હશે? તો ઉત્તર દિશામાં હશે. ખાસ દિશાઓ તૈયાર કરી દેવી. શાળામાં યોજાયેલા નિબંધ લેખન સ્પર્ધામાં શક્તિને ભવદીપ કરતા ઓછા માર્ક મળ્યા. જયદીપ કરતા વધારે માર્ક મળેલા છે જયદીપને, તેમજ સુરપાલને ભવદીપ કરતા વધારે માર્ક મળેલા છે. તો સ્પર્ધામાં સૌથી વધારે માર્ક કોને મળ્યા? તો સુરપાલને. છોકરાનો પરિચય આપતા એક છોકરીએ કહ્યું કે તે મારા કાકાના પિતાની દીકરીનો દીકરો છે. તો એ છોકરો તે છોકરી સાથે શું સંબંધ ધરાવતો હશે? તો એનો ભાઈ હશે. તમારા મમ્મીના સસરાની દીકરી તમારા પપ્પાને શું થાય? તો થશે બહેન. રામના જન્મ સમયે રામ અને રાજા દશરથની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ છે. જો હાલમાં બંનેની ઉંમરનો સરવાળો સિત્તેર વર્ષ હોય તો રામની ઉંમર કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો વીસ વર્ષ વધી ગયા, પચાસના સિત્તેર થયા, પણ બંનેના દસ દસ વર્ષ વધ્યા છે, એટલે સાચો જવાબ આવશે બી. નીચે દર્શાવેલા વિદ્યાર્થીઓના માર્કના રિપોર્ટ ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ગણિતના વિષયની અંદર કયા વિદ્યાર્થીઓને સૌથી વધારે ગુણ જે છે તે વિદ્યાર્થી મિત્રો મળ્યા છે? તો આવશે જય, અઠ્ઠાણું ગુણ મળ્યા છે. કયા વિદ્યાર્થીને સૌથી ઓછા ગુણ મળ્યા છે? તો અહીં તમે જોશો તો રઘુને સૌથી ઓછા માર્ક મળેલા છે. કયા વિદ્યાર્થીને વિજ્ઞાનમાં સૌથી ઓછા ગુણ મળ્યા છે? તો કૌશિક. કયો વિદ્યાર્થી સમાજ વિષયની અંદર ત્રીજા નંબર ઉપર છે? તો આવશે રઘુ. બે કિલોગ્રામ એટલે ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો ગ્રામ થશે, તો બે હજાર થશે, એટલે કે સાચો જવાબ આપણો આવશે સી. દિવાલ ચણવાનું એક કામ ચાર મજૂર ત્રણ દિવસ કરે છે. જો આ જ કામ બાર મજૂર દ્વારા કરવામાં આવે તો એ કેટલા દિવસની અંદર પૂરું થાય? વિદ્યાર્થી મિત્રો એક દિવસમાં પૂરું કરી નાખશે. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ બનશે? તો સી એટલે કે સાતસો સાત આવશે. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ બનશે? તો છ બનશે. નીચે આપેલી આકૃતિમાંથી કઈ આકૃતિ અલગ પડે છે? તો વિદ્યાર્થી મિત્રો અલગ પડતી આકૃતિ આપણે અહીં શોધવાની છે, તો સાચો જવાબ આવશે એ. તમે જોશો કે જે તીર આપ્યા છે એ તીરની પાછળના ભાગે અહીં આપણને આ પ્રકારે જે છે એ આપેલા છે, બરાબર? અહીં બધા જ જે છે એ તીર આ પ્રકારે આપ્યા છે. જ્યારે અહીં બીજા તીર છે એની પાછળ પણ અહીં શું આપેલા છે? ગોળ આપેલા છે. જ્યારે આ પ્રકારે અહીં ગોળ આપેલો નથી, એટલે એ આકૃતિ જે છે તે અલગ પડે છે. ત્યાર પછી વાત કરીશું નીચે આપેલી આકૃતિ દર્પણ. દર્પણ આ ભાગમાં છે એટલે કે ચિત્ર આમ ઉલટાઈ જશે. સાચો જવાબ આવે છે સી. નીચે આપેલા આકૃતિઓ કોઈ ચોક્કસ શ્રેણીના ક્રમમાં ગોઠવાયેલા છે, તો તેના આધારે આપણે જવાબ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ ખૂણો ફરીને આ બાજુ આવી ગયો, તો આ ખૂણો ફરીને આ બાજુ જે છે તે આવવો જોઈએ, તો એ પ્રકારે આપણે ગોઠવવાના છે. તો આ ખૂણો અહીંથી પાછળ ગયો હોય તો અહીંથી અહીં આગળ આવશે, એટલે કે સી ઓપ્શન જે છે તે આપણા માટે સાચો બનશે. નીચેનામાંથી કઈ સંખ્યાઓ ગણતરીની સંખ્યાઓ તરીકે ઓળખાય છે? તો પ્રાકૃતિક. કોઈ પણ ઋણ સંમય સંખ્યાનો વ્યસ્ત તો ઋણ જ મળશે. દિગ્વિજય અને તેના બે મિત્રોની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ છે, તો ત્રણ વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો કેટલો થશે? તો ત્રણેયની ત્રણ ત્રણ વર્ષ એટલે કે નવ વર્ષ વધીને ઓગણસાઠ વર્ષ થશે. સમીકરણનો ઉકેલ મેળવો પાંચ એક્સ બરાબર પંદર, તો અહીં એક્સની કિંમત કેટલી થશે? ત્રણ, પાંચ તરી પંદર. ત્રણ મીટર લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ત્રણ તરી નવ મીટરનો વર્ગ થશે. આઠ મીટર લંબાઈને છ છ મીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આઠ દુ સોળ અને છ દુ બાર, બંનેનો સરવાળો કરીએ એટલે અઠ્યાવીસ મીટર થશે. સમતોલ પાસા ઉપર અંક છ આવે તેની સંભાવના શોધો, તો એક ભાગ્યા છ એટલે કે ડી સાચો છે. પચાસ પત્તાની જોડમાંથી એક પત્તું યાદચ્છિક રીતે આપણે પસંદ કરવામાં આવે તો તે કાળા રંગનું હોય તેની સંભાવના તો એક તૃતીયાંશ આવશે. મિત્રો, ત્રણ હજાર બસો ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું થાય? તો સત્તાવન. પાયથાગોરસના જે એક બાજુનું માપ જે છે ત્રણ છે અને બીજી બાજુનું માપ ચાર હોય તો ત્રીજી બાજુનું માપ કેટલું થાય? તો પાંચ થશે. પૂર્ણ ઘન સંખ્યા ઓગણીસ હજાર છસો ને ત્યાસીના ઘનમૂળનો એકમનો અંક સાત હોય, જે સંખ્યાના એકમનો અંક સાત હોય તો તે સંખ્યાનો ઘન કરતા મળતી સંખ્યાના એકમનો અંક ત્રણ હોય. ચૌદ હજારના ટીવીને આઠ ટકા ખોટ ખાઈને વેચ્યું હોય તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, બાર હજાર આઠસો ને વીસ એટલે કે અગિયારસો ને વીસ થશે આઠ ટકા પ્રમાણે. ગયા વર્ષે એક સ્કૂટરની કિંમત ચોત્રીસ હજાર હતી અને આ વર્ષે તેની કિંમતમાં પાંચ ટકાનો ઘટાડો થયો હોય તો તેની હાલની કિંમત કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે પાંચ ટકા પહેલાં સો એ પાંચ રૂપિયા બરાબર, તો એક હજારે પચાસ, તો એક હજારે પચાસ તો પચાસ ગુણ્યા ચોત્રીસ કરશો એટલે સાચો જવાબ મળશે. એટલી બાદબાકી કરવાની રહેશે. એનો વર્ગ પ્લસ પાંચ, એનો વર્ગ ઓછા પાંચ, તો સાચો જવાબ હશે બી, એની ચાર ઘાત ઓછા પાંચ.
એક અર્ધવર્તુળનો વ્યાસ ચૌદ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ ખાલી જગ્યા થાય, તો થશે છત્રીસ. ત્રણ પોઈન્ટ બાવન ગુણ્યા દસની પાંચ ઘાતને સામાન્ય સ્વરૂપે કેવી રીતે લખાશે? તો વિદ્યાર્થી મિત્રો, આવશે પાંત્રીસ, ત્રણ લાખ બાવન હજાર, એટલે કે ડી. બાર મરચા ચોવીસ રૂપિયામાં મળે છે, તો બે મરચા કેટલા રૂપિયાના થાય? તો ચાર રૂપિયાના થશે. પચીસ એક્સનો વર્ગ ઓછા સોળ, તો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયા આવે છે બી, પાંચ એક્સ ઓછા ચાર, પાંચ એક્સ પ્લસ ચાર. ખાલી જગ્યા બિંદુ એક્સ અક્ષની વધુ નજીક હશે, તો પાંચ અને ત્રણ. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય વધારે થાય છે? તો એ આવશે એ, ફુવારા પદ્ધતિ. એડ્સ રોગ રે છે શાનાથી થાય છે? તો ફૂગથી, એટલે કે સી. રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમની પેદાશનું નામ, તો આવશે બિટુમિન. મોટાભાગના બળતણના દહન દરમિયાન વાયુ ઉત્પન્ન થાય છે, તો સીઓ ટુ. દિવાસળીના ટોપકામાં મિત્રો જે ખાલી જગ્યા નામનું દહનશીલ રસાયણ લગાડવામાં આવે છે, તો આવશે એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ. રેડ ડેટા બુકમાં કઈ જાતિઓની નોંધ કરવામાં આવે છે? તો નાશપ્રાય. પ્રાણી ઉદ્યાનની અંદર નીચેનામાંથી કઈ કાળજી રાખવામાં આવે છે? તો રહેઠાણ, રક્ષણ અને ખોરાક, એટલે કે આપેલા તમામ આવશે. નીચેના પૈકી કયો સ્ત્રી પ્રજનન અંગ નથી? તો શિશ્ન, જે મિત્રો પુરુષોને આપેલું છે. કયા પ્રાણીનો અંડકોષ સૌથી મોટો હોય છે? તો શાહમૃગ. ખાલી જગ્યા ગ્રંથિ થાઇરોક્સિન ઉત્પન્ન કરે છે, તો થાઇરોઇડ. કોષમાં રહેલા કઈ રચના એ બાળક છોકરો કે છોકરી થવા માટે જવાબદાર છે? તો રંગસૂત્ર. મિત્રો, એક્સ વાયની વાત કરી છે. જો બળ સમાન રાખીને તે પૃષ્ઠનું ક્ષેત્રફળ વધારવામાં આવે તો દબાણ ઘટે છે. દરવાજા અને બારીના મિજાગરામાં તેલના ટીપા નાખવાથી અવાજ આવતો નથી. પુરુષની અંદર સ્વરતંતુઓ કેટલા લાંબા હોય છે? તો વીસ એમએમ. કોપર સલ્ફેટના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઋણ ધ્રુવ ઉપર કોપર જમા થાય છે. પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે કસવામાં આવે ત્યારે તે વીજભાર મેળવે છે. ચેતાકોષ દ્વારા અનુભવાયેલા સંવેદનાઓને દ્રષ્ટિ ચેતા દ્વારા મગજ સુધી પહોંચાડવામાં આવે છે. મયુરભાઈ પોતાના ઘરે મચ્છર ભગાડવાના રસાયણનો છંટકાવ કરે છે, તો તેમને કયા રોગ સામે રક્ષણ મળશે? તો ડેન્ગ્યુ. તાપ વિદ્યુત મથકમાં વિદ્યુત ઉત્પન્ન કરવા માટે ખાલી જગ્યા વપરાય છે, તો વિદ્યાર્થી મિત્રો, કોલસો થર્મલ પાવરમાં. પ્રથમ નિયામક ધારો ક્યારે આવ્યો? તો ઈસવીસન અઢારસો તોતેર. કોયા ચળવળના નેતા કોણ હતા? તો આવશે કોંડા ડોરા. આણંદથી સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? તો આવશે ગરબડદાસ મુખી. ભારતનું લોખંડનું સૌપ્રથમ કારખાનું કોણે સ્થાપ્યું? તો આવશે જમશેદજી તાતા. કાંગડી ગુરુકુળની શરૂઆત કોણે કરી? તો શ્રદ્ધાનંદ. દાંડીકૂચની અંતે મીઠાના કાયદાનો ભંગ ક્યારે થયો? તો આવશે પાંચ એપ્રિલ.
બાદામીની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? તો કર્ણાટક. સંયુક્ત રાષ્ટ્રોએ કયા દિવસને વિશ્વ યોગ દિવસ જાહેર કર્યો છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે એકવીસ જૂન. નીચેનામાંથી વિરલ સંસાધન કયો છે? તો યુરેનિયમ. ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કયા ગામે વિન્ડ ફાર્મ કાર્યરત છે? તો લાંબામાં. ગુજરાતમાં ડાંગર પકવતા જિલ્લામાંથી કયા એક જિલ્લાનો સમાવેશ થશે નહીં? તો બનાસકાંઠા. ઢાકાનું કયું કાપડ જગવિખ્યાત છે? તો મલમલ. ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય.